તો અમને ઉંદરવાળાને ફોન કરજો, ભરશે મોમેરું.
અમે જુદાણું મૂકશું.
નથી પણ ભક્તિ પણ ભરશે.
બે ભરેલા
કોઈ નહીં જાતું. જો બે ભરેલા ને બીજું વળી ત્રીજા દસ ભરશે, શું ફરક પડશે? બધું પડ્યું રહેવાનું. અમે અગિયાર હજાર લઈને જાય, બીજું શું? તારા બરાબર. અને બે દીકરીની વાત ના હોય ને, એ કશું ના લઈને જાવ તો ખા- ખાલી હાડલો લઈને જાજો.
ગમને જાવું પડે.
પણ જાજો એમ.
દરેક આબરૂની વાત છે. એના પોતાની આબરૂ જે રાખે ના હોય એમ.
ખાલી હાડલો લઈને જાજો, કશું ના લઈને જાવ તો કોઈ નહીં. પણ એને એવું થાય કે ના આવ્યું મારું કોઈ કુટુંબ તો આવ્યું.
લખાય ના.
વધારે આવે નહીં આવતા. બાકી બેનને નહીં આવતા.
બાકી બેનને નહીં આવતા. સગા ભાઈઓ નહીં આવતા. માગે માગે. હા, એને ઘણું કાઠું પડે, સાચી વાત છે.
મોમેરાની ક્યાં વાત છે? આખી ભૂલ મરી જાય તો લોકા ચાપ લઈ જતા પછી.
ઘણાય પ્રશ્નો છે, એવું નહીં કે એક જ પ્રશ્ન છે.
ના, ના, ગમે તાર
એને જેઠ કે એને એના જીવન કે મને એવા મેં નહીં જતા.
ભાઈ કોઈ ના મળે તો
ખુશ થઈ જાય એમ.
ખુશ થઈ જાય.
બોલો આગળ તમ તાર રેડી છે.
હવે મરણ પ્રસંગની વાત હતી. મરણ પ્રસંગમાં સાઠ વર્ષથી વધારે ઉંમર હોય અને મરણ થયું હોય તો એમાં ખીચડી કઢી કરવી, સાઠ વર્ષથી નીચે હોય તો કશું ના કરે.
બરોબર.
એમાં કોઈને કોઈ કેવું હોય તો કહો.
એની પહેલા તો કોઈ કરાય.
એમાં ઉભાડો એક મિનિટ. સાઠ વર્ષથી નાનું કોઈ હોય તો ગામના પાંચ જણાને જઈને કહેવાનું બરાબર કે ભાઈ રહેવા દો. અને કોઈ કદાચ લાડવા કોઈ જગ્યાએ બનાવે તો જે સમાજના બંધારણમાં જે વ્યક્તિઓ છે એને કોઈને જમવા ના બેહવું.
ગમે તેમ ના બેહવું.
કોઈને કોઈ બેહવું નહીં.
ગમે તેમ ના એમ. એનો ગોમડે પકડવો પડે.
હા, એ ગોમને રોટલા ખવડાવવાના, પણ બહારથી મહેમાન આવ્યા હોય ને એને અહીંયા જમવા ના બેહવું. ખીચડી.
ખીચડી કઢી. ખીચડી કઢી. આપણે નહીં કહેતા કે તેલે રેડે.
બધે સમાજમાં
તેલનું આપણે નહીં કહેતા, પણ એને તેલ રેડવું, જીવનું એનો વિચાર.
અંદર ખીચડી રેડી
એટલે કઢી કરે.
ખીચડી કઢી ન હોય.
ઈ રેડાઈ જાય.
ખીચડી મજા આવે ખાવાની.
ખીચડીમાં રેડી દેવાય.
પેટમાં આફરો થાય. હવે બીજી વાત હતી, એક બીજી વાત હતી, આપણે મરણ થાય ઘરે એટલે આપણે સિદ્ધપુર લઈ જઈએ છીએ અગ્નિ સંસ્કાર કરવા માટે, તો અહીંયા જઈને જમણવારને જે ખોટા ખર્ચા કરો એ ના કરવા. એક જ હારે આપણે ખીચડી ઘડી જઈને કરવાનું છે, એક એક વખત ખર્ચો પટાઈ દેવાનો. બધા અનુકૂળ આવે હારી.
બરોબર છે.
સિદ્ધપુર લઈ જઈને બોમણ પાડે કોઈ જમાડતા અહીંયા તાત્કાલિક બધા તરત તરત.
સવારમાં વહેલું વહેલા આઠ વાગે જતા બધા, બરોબર? બાર એક બે વાગે એટલે એ તો નાસ્તો કરાવે કોઈ
નાસ્તાની વાત નહીં.
નાસ્તો લાઈન કરાવવાનો તમારે.
નાસ્તાની વાત
તમારે લાઈન કરાવવાનો.
પણ લાડવા બાડવા જમાડે છે ને વાડીએ લઈ જઈને એની વાત છે.
એ એમાં જે કરવું હોય, નકર આમ એ તો થોડું એમાં શું મોડા જો કોઈને ડાયાબિટીસ હોય, આ હોય, ના હોય, ચેતાવીનું હોય.
નાસ્તો તો કરવો પડે, એ તો બધા
હા.
આપણે એવું કહો છો કે સો ટકા સિદ્ધપુર લઈ જ ના જવા, ગામમાં હોવ એટલે રાખવા તો.
લઈ જાવ તો શું લઈ જાવ?
અગ્નિ સંસ્કાર કરવો હોય તો ગામમાં થાય છે.
લઈ જાય તો
લઈ જાય તો વોટો વોટો હું નાસ્તો કરી આવે. લઈ જાય એ ખર્ચો કરાય, લઈ જાય હાથે નાસ્તો કરી આવે.
ના રે ને એમ
એક એવા પાણી પાણી પાવો બધા બેઠા.
ગામમાં રાખો તો પણ મળે જ નહીં.
પણ આપણે લઈ લઈ જઈને ખોટા ખર્ચા કરે ને ફૂલ લાઈન આપણા મોહણમ લાઈન ઘાલો. કે ફૂલ લાઈન ફૂલ આપણા મોહણમ ઘાલો તો આપણા મોહણમ
એમને અગ્નિ સંસ્કાર કરવા આવી જાય ને ભાત કરવા આપણું મોહણી.
આપણા મોહણી.
બાળે બાળે હોય ને ભાત હોય મેલે.
ભાત હોય મેલે.
ભાત મેલવા સિદ્ધપુર જવું.
વગર સમાજ.
એમ નહીં, પણ આપણે એમ કે સિદ્ધપુર લઈ જાય એટલે ભાત મળે, સિદ્ધપુર જવું પડે.
બંધ રાખો.
હા, સિદ્ધપુર જવાનું.
સિદ્ધપુર જવું પડે. એ બંધ રાખો, વાત પતી જાય.
આપણે કેવું કે સિદ્ધપુર જવાનું બંધ.
જાઓ એકલો જાય લઈ.
અને કોઈ મોટો થઈ
ભાઈ હવે ના, ના, પછી ચર્ચા કરવી. આ સિદ્ધપુર લઈ જવા વાળી પ્રથા ભાઈ બધાનું એવું કહ્યું છે કે બંધ રાખો, પોતપોતાના ગામમાં જ રાખો.
બંધ રાખો.
Ready?
અસલ ભૂમિ તો આપણી
હવે તો
અરે હેરે પણ આપણા ગામમાં
ગામમાં હોય સગવડ.
લઈ જાવ ને બારોબાર આલ્યો ને એવું બધા પાછળ બારોબાર લઈ જતો ચાલે. હા, એવું બન્યું હોય.
હવે એમાં એક બીજું લખવાનું.
ગામમાંથી લઈને કોઈ ના
આ પ્રશ્ન રહી જાય પછી હેડ
એ બાપુજી, હવે આમાં જે આપણે નહીં આપણે એ ઉપર હાલ ચાલુ છે.
એ છે, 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 મુદ્દો છે. છે મુદ્દો તો ચર્ચા કર્યા પછી વધુ એડ કરવા જેવું કરાવો. પછી મરણ પ્રસંગ થાય જે દિવસે કોઈના ઘરમાં મોત થાય એ દિવસે આપણે બધા હગાવાલાને ના બોલાવી લેવું. આપણી પત્તરની દીકરીઓને ફઈઓ હોય એટલે જોણ કરવી અને બાકી ગોમને એના અંદર આવી જાવ. રેડી યાર પ્રશ્ન? ખોટા ફોન કરી ખોટા ખર્ચા કરી થોડા થોડી ના કરાવે.
બરોબર છોડી આવે.
પછી આપણે જે ભાત મેલાની પ્રથા છે બીજા દાડે એ ભાત મેલાવો ને એ દાડે
એ પછી તો કપડાં એમાં નહીં બધાને હોડું લાવશે.
એ બંધ એ લખેલું છે. લખેલું છે. ના,
ઉગાડે કઈ લાઈન લીધી આમ આપણે.
લખેલું છે.
લખાઈ ગયેલા.
વાંચ્યું છે પણ આ તો
બોર્ડ પ્રથા બંધ.
લગભગ કરેલું છે. મીટિંગ થયેલી છે ને.
એટલે આજ તો મસ્ત આયોજન કરવાનું પ્રમુખ સાહેબે કીધું કે જે હોર્ડન છે એટલે આપણી દાડે નક્કી થયું હતું એ હોર્ડન છે એ ખોટા ખર્ચા ના કરવાના નહીં.
વઢવાના.
એમ નજીકના હોય એક બે હોર્ડ જે લાવતા એ લાવે, બાકીના બધા હોર્ડ ના લાવે. અને આલવા હોય તો એ દીકરીને એને કે જે ઘરમાં એના ઘરે મરણ થયું એને રોકડા આલી દે હોર્ડની જગ્યાએ.
એવું એમ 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 રોકડ નહીં હાલતા. રોકડો એ રોકડ એમ ના આવે. એ બાપુજી, એ રોકડ એમ ના આવે. જે જે આવે ને એ દસ દસ રૂપિયા આલે, બરોબર? એ દસ દસ રૂપિયા આલે ને ભેળા કરીને કોટવાળને આવે. અમારે એવી રીતે
અમારે
હોય હાટે.
બીજું ધણી પૈસો ના હોય એમાં હો, દઈશું ના હોય. ધણી કોઈ
કોઈ બી હાલે, કોઈ હગો આવે, પચાસ આવે.
જે હાલે પણ ઓળખાણ હાલવાનું હોય.
રોકડા હાલવાના આવે.
એ તો આપણે પ્રથા છે ને.
કઈ પંક્તિ ના આવે.
આ તો જે આપણે
અમારે એક દાડો લઈ જવું.